પ્રભારી પૂર્વ ધારાસભ્ય આદરણીય ભૂપેન્દ્ર મારાવીજી, શહેર કોંગ્રેસ સમિતિના યુવાન પ્રમુખ માન્ય રાજદીપસિંહ જાડેજા, જિલ્લા કોંગ્રેસ સમિતિના યુવાન પ્રમુખ ભાઈ હિતેશભાઈ વોરા, અમારા વરિષ્ઠ આગેવાનો આદરણીય લલિતભાઈ કગથરા, આદરણીય લલિતભાઈ વસોયા, ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા, ગાયત્રીબા વાઘેલા, પૂર્વ પ્રમુખ ભાઈ અતુલભાઈ રાજાણી, ડીપી મકવાણા, મહેશભાઈ અને ખાસ કરીને અમારા પ્રવક્તા ડૉક્ટર નિદાતભાઈ બારોટને આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નવું વર્ષ રાજકોટના વાસીઓ, ગુજરાતના વાસીઓ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી શુભેચ્છા પણ પાઠવું છું. જેમ અહીંયા અમારા પ્રમુખશ્રીએ કીધું એમ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાતમાં સંગઠનની સમીક્ષા થાય, આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારી પર ચર્ચા થાય, કાર્યકરોના આગેવાનોના સાથે સંવાદ કરી એમની સાથે પરામર્શ કરી અને આગામી કાર્યક્રમોની રણનીતિ, ચૂંટણીની રણનીતિ સાથે જે તે શહેર જિલ્લાના સ્થાનિક પ્રશ્નોને વાચા મળે, લોકોની જે સમસ્યાઓ છે, જે તકલીફો છે, જે આક્રોશ છે અને સરકાર દ્વારા જે અન્યાય અને ભેદભાવનો ભોગ જનતા બની રહી છે, એ સમગ્ર મુદ્દાઓ પર લોકોના આક્રોશને વાચા આપવા માટે જનાક્રોશ સભા થાય એ રીતનો કાર્યક્રમ આખા ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યો. એક દિવસ એક શહેર જિલ્લો એ રીતના કાર્યક્રમમાં આજે અમે રાજકોટ શહેર ખાતે અમારા પ્રભારીશ્રીની ઉપસ્થિતિમાં આખો દિવસ દરમિયાન સંગઠનની ચર્ચા કરીશું, કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરીશું, ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરીશું ને લોકોના પ્રશ્નોને વાચા પણ આપીશું. પણ આજે આપણે જે રીતે પરિસ્થિતિ જોઈએ છે કે ગઈકાલે આજે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે અને જગતનો તાત કહેવાય એવો ખેડૂત કે જેના માટે ભૂતકાળમાં આજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ભાષણો થયા કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી ચલાવતો થઈ ગયો છે, ખેડૂતોને ઉત્પાદનના ડબલ ભાવ મળશે. પણ એ વાયદા વચનો અને ભાષણો પછી ગુજરાતમાં જે જગતનો તાત છે એની જે સ્થિતિ છે આજે ખૂબ દયનીય છે.
આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. સરકારની ખોટી નીતિઓને કારણે ખેડૂતને તમામ રીતે કાયમ નુકસાન જાય છે અને એ ખેડૂત પ્રત્યે સરકારે સહાનુભૂતિ રાખવાની હોય, એના માટે આગળ પડીને મદદ કરવાની હોય, એના બદલે હંમેશા સરકારનું વલણ નિષ્ઠુર રીતે અને નિષ્ક્રિય રહ્યું છે. આજે જે રીતે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે કે ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નષ્ટ થયો છે, ક્યાંક પાણીમાં ડૂબી ગયો છે, ક્યાંક તણાઈ ગયો છે અને ક્યાંક આખો તૈયાર પાક, આખા વર્ષની જે ખેડૂતની મહેનત છે એના પર માવઠાએ પાણી ફેરવી દીધું છે. અને આ પહેલી વખત નથી થયું. બે હજાર ચોવીસમાં પણ આપણે બધાને યાદ છે કે જુલાઈ ઓગસ્ટ મહિનામાં આ જ રીતે કમોસમી વરસાદને કારણે, અનેક વખત અતિવૃષ્ટિને કારણે, હમણાં છેલ્લે પણ બનાસકાંઠામાં વાવ હોય, થરાદ હોય કે સુઈગામ હોય, ત્યાં પણ અતિવૃષ્ટિને કારણે જે રીતે વારંવાર ગુજરાતમાં માવઠા અને અતિવૃષ્ટિથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતો તમામ રીતે એનો ઊભા પાકને સંપૂર્ણ નષ્ટ થતો પોતાની આંખો સમક્ષ જોઈ રહ્યા છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. પણ એ બાબતે સરકાર આટલા વર્ષો પછી પણ બિલકુલ ગંભીર દેખાતી નથી. એક બાજુ ખેડૂતો ખાતરની તંગીનો ભોગ બને છે, ખાતર બિયારણની કાળાબજારી થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, જમીન માપણીમાં મોટા પ્રમાણમાં ગોટાળા છે, ખેડૂતોને કોઈ પણ રીતે સિંચાઈથી લઈને વીજળીના ભાવથી લઈને દિવસે વીજળીમાં પણ અનેક રીતે તકલીફો છે. બીજી બાજુ જ્યારે તૈયાર પાક લઈ અને બજાર સમિતિઓમાં એટલે કે એપીએમસીમાં વેચવા જાય ત્યાં પણ કમિશનના નામે એની સાથે તોડ થાય છે, એને લૂંટવામાં આવે છે. અને આખા ગુજરાતમાં જે ભાજપનું મળતિયાઓનું આખું જે નેટવર્ક છે એ સહકારી માળખા દ્વારા ખેડૂતોને બધી જ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. એટલે એક બાજુ કુદરત ઉઠે, બીજી બાજુ ભાજપ પ્રેરિત આખું જે સહકારી માળખું છે એ ખેડૂતોને લૂંટે અને એને મદદ કરવામાં, એને બચાવવામાં સરકાર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ઠુર દેખાય છે. ત્યારે જે અત્યારે માવઠાથી આખા ગુજરાતમાં નુકસાન થયું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કે મોટે ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નાશ થયો છે, ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલાં નથી લીધા. ત્યારે અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
સાથે સાથે આ દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, તો કાયમી નિવારણ માટે છેલ્લા ઘણા સમયથી અમે વિધાનસભાથી લઈને બહાર અમારા કિસાન કોંગ્રેસ દ્વારા પણ જે માગણી કરવામાં આવે છે, લડત લડવામાં આવે છે કે પાક વીમા યોજના સરકાર તાત્કાલિક શરૂ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં છેલ્લે જે સ્થિતિ થઈ હતી એનાથી આપણે બધા જાણીએ છીએ અને વર્ષોથી ગુજરાતમાં કોઈ પણ જાતની પાક વીમા યોજના નહીં હોવાને કારણે આજે ખેડૂત ભગવાન ભરોસે છે. ત્યારે સરકાર તાત્કાલિક પાક વીમા યોજનાની જાહેરાત કરે, શરૂઆત કરે એ પણ માગણી કરીએ છીએ. સાથે સાથે આખા વર્ષ દરમિયાન જે કમોસમી વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ અને એના કારણે આર્થિક રીતે ખેડૂત ખૂબ પાયમાલ થયો છે. જે બેન્કોમાંથી ધિરાણ લીધું છે એ ધિરાણ સમયસર પાછું ભરવા માટે હવે સક્ષમ નથી, એની પાસે કોઈ વ્યવસ્થાઓ નથી અને એ જો વ્યવસ્થાઓમાં સરકાર મદદરૂપ નહીં થાય તો આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોને આત્મહત્યા કરવા સિવાય કોઈ બીજો રસ્તો રહેવાનો નથી. તો એવા સંજોગોમાં સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ માવઠાથી આખા ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, એટલે જે જે અસરગ્રસ્ત વિસ્તારો છે એ તમામ વિસ્તારોના તમામ ખેડૂતોને ચાલુ વર્ષનું એમનું જે બેંકનું ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે એવી માગણી કરીએ છીએ.